પાલેજ પોલીસ તંત્ર નાં નવનીત કાશીરામ વય મર્યાદા નિવૃત્ત થતા પીઆઈ દ્વારા વિદાય અપાઈ. પાલેજ, તારીખ એક નવ. પાલેજ પોલીસ સ્ટેશન ખાતે એએસઆઈની ફરજ બજાવતા નવનીતભાઈ કાશીરામ તેત્રીસ વર્ષ પોલીસ ખાતામાં ફરજ બજાવી વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા ગત રોજ પીઆઈ શિલ્પા દેસાઈના અધ્યક્ષસ્થાને સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે પાલેજ પીએસઆઈ સંજયકુમાર બાજીરાવ શિંદાને સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી એએસઆઈ નવનીતભાઈનું ફુલહારથી સન્માન કરી મોમેન્ટો, સન્માનપત્ર આપી વિદાયમાન આપી હતી. પાલેજ પીઆઈએ તેમનું નિવૃત્તિ જીવન સુખમય નીવડે એવી પ્રાર્થના કરી શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે પાલેજ પોલીસ ચોકી ખાતે સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતે જમણવાર લઈ બધાએ વિદાય લીધી હતી.
જેમાં પધારેલા આપણા પીએસઆઈ દેસાઈ સાહેબ તેમજ પીએસઆઈ સૈદાણી સાહેબ તેમજ મારો પરિવાર તેમજ સ્ટાફ મિત્રો, ભાઈઓ તેમજ બહેનો, આપ સૌને જોઈને મને ખુશી મળી કે આજે બધા તમે મારા વિદાય સમારંભમાં હાજર રહ્યા તે બદલ મને ઘણો બધો આનંદ થયો. હું સાહેબને જ્યારથી હું લગભગ વર્ષ દોઢ વર્ષ પહેલાં હું હાજર થયો, હાજર થવા માટે હું આવ્યો તે વખતે સાહેબે મને એમ કીધું કે તમારે કોર્ટ ડ્યુટીમાં જવાનું છે. મેં ના પાડી કે સાહેબ, હું ના નથી પાડતો, આપ સાહેબની ઈચ્છા જે તમે મને નોકરી આપશો કરવા માટે તૈયાર છું. પણ મારે પચીસ કિલોમીટર દૂર થાય છે આવવા જવામાં, મારે ટપાલ લેવા આવવાનું જવાનું, એટલે મને પીએસઓ તરીકે રાખશો તો સારું છે. સાહેબે મારી વાતને માન્ય રાખીને મને પીએસઓમાં નોકરી આપી અને નોકરીના સમય દરમિયાનની અંદર આપ સૌને મારે વારંવાર ઊંઘમાંથી ઉઠાડવા પડ્યા છે નોકરીના કારણસર કે ભાઈ આવું થયું છે કે દવાખાનામાંથી વર્દી આવી છે, આ વર્દી આવી છે, આમાં કે ભાઈ મારા જમાદારને, રાઇટરને, તમામને, મારા બીટના જમાદારને, એમાં મારા ગુપ્તાજીભાઈ તો વધારે મારે કહેવું પડ્યું છે. મારે મારે ગુપ્તાભાઈ ગુપ્તાજી જોડે મારે ઘણી વખત અમુક વખત આમ મીઠો આમ ઝઘડો થતો હતો, હા, અને અમે ખુશી ખુશીથી અમે સહી લેતા હતા. એ ઘણી વખત મારી જોડે આમ થોડુંક કકડાઈ જાય, કંઈક બોલે, અને તેમ છતાંય મારાથી કંઈક તમને કંઈક ભૂલાઈ ગયું હોય ને પીએસઓ તરીકે, તો હું આપ સૌની માફી માગું છું. જય હિન્દ, જય ભારત.